નાના બિઝનેસમાં સૌથી મોટો પડકાર શું છે? યોગ્ય ગ્રાહકને આકર્ષવું. તમે પણ ગુણવત્તાવાળી પ્રોડક્ટ અથવા સર્વિસને ઓફર કરો છો, પરંતુ તમારા દરવાજા પર ગ્રાહકોને તોડી નથી આવી નથી આવી આવી રહ્યા, તો તમે પણ વિચારતા હશો કે હવે શું કરવું? મીઠું ખાવાની સરખામણીએ તો આ છે કે તમે પણ જે માંગ માંગ કરી રહ્યા છો તે તમારા હાથમાં આવતી નથી. કદાચ તો માર્કેટિંગ સ્ટ્રેટેજી ખોટી છે. એટલે જ કે તમે કેટલાક નવા અજમાયેલા વિચારો જરૂર છે, પણ ક્યારેય પણ આ કંટાળાજનક જૂની રીતો પણ એટલે એટલા જ માનતા હોય છે કે આપણે નવું અજમાવવા માની લેવું નથી. પરંતુ આજે આપણે વાત કરીશું કે કેટલાક મારો માર્ગ એવું માર્ગદર્શન કે મારો માર્ગદર્શન છે કે તમે તમારા સ્થાનિક બિઝનેસને લોકપ્રિય બનાવી શકો છો. આગળ વધારવા માટે તમે ચાર મહત્વની સ્ટ્રેટેજી અને ટીપ આપવી આપીશું. ટીપ નંબર એક, કમિટમેન્ટ અને એન્ગેજમેન્ટ. ને જો તમે તમારે જો તમે ગુજરાતમાં બિઝનેસ ચલાવો છો તો તમે તમારા બિઝનેસને જ્ઞાન અને કમિટમેન્ટનો હિસ્સો બનાવવાની જરૂર છે. તમારે તમારા શહેરમાં ચાલી રહ્યું ચાલી શું રહ્યું છે તે જાણવું. એનો અર્થ એ જ થાય કે સ્થાનિક જીવનનો હિસ્સો બનાવવા માટે શું તમે તમારા શહેરમાં લોકલ મેળાઓ, ફૂડ ફેસ્ટિવલ અને સાંસ્કૃતિક કાર્ય કાર્યક્રમ ચાલી રહ્યા છે? આ તકોને છોડશો નહીં. જ્યારે પણ તમે આ પ્રકારની ઇવેન્ટમાં ભાગ લેતા હો ત્યારે તમારું માર્કેટિંગ માત્ર એક જાહેરાત તરીકે જ નહીં, પરંતુ તમે અનુભવ અને કનેક્શન તરીકે પણ રજૂ કરી શકો છો. ગૂગલ પર તમારી જાહેરાત અને સોશિયલ મીડિયા પર પોસ્ટ એક પર્યાપ્ત નથી. લોકોને જ્યારે પણ તમારી વસ્તુ જોઈ જોઈએ એ શું કરવું તે બતાવવું જોઈએ અને ત્યારે પણ એ બ્રાન્ડને અગઠીન કનેક્ટ થાય છે. ને જો તમે તમે સ્થાનિક ઉપકરણ મેળામાં હિસ્સા લેશો અને માત્ર તે બિઝનેસને લોકપ્રિય બનાવશે નહીં, પરંતુ તમે ગ્રાહકને વિશ્વસનીયતા અને સહકારાત્મક સંબંધો બાંધવા માટે મોકો પણ મેળવશે. અને આ માત્ર પ્રોડક્ટ વેચવા પ્રાપ્ત નહીં, પણ તે વેકેટ વિકટ માર્કેટિંગ અને કમ્યુનિટી બનાવવા માટે પ્રાપ્ત છે. બે, બીજી માર્કેટિંગ સ્ટ્રેટેજી, સોશિયલ મીડિયા. આજકાલના આજકાલ એ વાત માની શકાય છે કે સોશિયલ મીડિયા વિના બિઝનેસ એ કાગળ વગરની પાંખ છે. હા, જાણો જાણો કે આજે સમય નથી કે જ્યારે મૌખિક જાહેરાત અને બેનરની પરિસ્થિતિ પર મોટા સ્ત્રોત હતા. આજે એ વાત છે કે પંખીની તેને પાંખ આપનાર સ્થળ એ જ સોશિયલ મીડિયા.
તમે તમારા બિઝનેસને ફે Facebook અને Instagram પર મજબૂત ઓળખ મળી શકે અને લોકો લોકો માત્ર દુકાન પર મુલાકાત લેતા જ નહીં, પરંતુ તમારા બિઝનેસને ઓનલાઈન લાવવા માટે અને પ્રોડક્ટ અને સોશિયલ મીડિયા પર હોવી જોઈએ અને પ્રતિનિધિ પણ તસવીરો અને વિડીયો પર શેર કરવા જોઈએ. અને તમારા મશીન અને ઇન્ફેક્ટ કનેક્ટ કન્ફર્મેશન માટે આવો અર્થ એ જ છે કે તમારી બ્રાન્ડ અને લાગણી મનોરંજન માટે સાથે પેસ્ટ થાય છે. વિશ્વસનીયતા અને સંલગ્ન વધારવા માટે હેશટેગનો પણ ઉપયોગ કરો અને ખૂબ જ મહત્વપૂર્ણ છે. Gujarat business hashtag local Gujarat hashtag shop local. આ રીતે તમારા બિઝનેસમાં નવી જનરેશન અને સ્થાનિક ગ્રાહકોના વર્ગ પર સારા અસરો પાડી શકે છે. આ માત્ર તમારી દુકાનો જ નહીં પણ તમારી બ્રાન્ડને પણ લોકપ્રિય બનાવે છે. અને જ્યારે પણ તમે તમારા ગ્રાહકને સોશિયલ મીડિયા પર જવાબ આપી રહ્યા છો ત્યારે તમે તમારી બ્રાન્ડનો નવું રસ પણ તેજીથી જ પેદા થઈ શકે છે. એટલે જ કે તમારી જોડાવા માટે તમારી પાસે વાતચીત કરવા માટે મજા આવે છે. ત્રણ, મૌખિક માર્કેટિંગ. તમે ક્યારેય પણ જૂના કલાકારોને યાદ યાદ કરવું જોઈએ કે જેણે તે પોતાના લોકપ્રિય લોકપ્રિય શેપ ટાઈપ બનાવવા હતા બનાવ્યા હતા ને આ એક અહીં જ અહીંથી જ જાય છે. શું તમે આ ટાઈપને યાદ છે? જે એ જ રીતે તમે પણ તમારા ગ્રાહકને સાથે એવી જ મજબૂત સંલગ્ન બનાવવી પડશે ને જે ચહેરાને સ્મિત અને તે તેનાથી જ યાદ અને યાદો અને તમારી યાદ આવશે. મૌખિક માર્કેટિંગ એટલે અનુભવ એટલું જ મજબૂત થાય છે કે બીજા લોકોને બીજા લોકોને તમે પણ કામ જાણી શકે છે. અને હવે માત્ર આ માત્ર નહીં તે શ્રેષ્ઠ સર્વિસ આપે છે એ, પરંતુ તમે ક્યારે પણ બિઝનેસની વાત વેચાવા માટે દેખાડ ગ્રાહકને મૌખિક એડવર્ટાઇઝ કરે છે. આ પ્રકારની મૌખિક પ્રચાર ખરેખર મજબૂત હોય છે. એક પોઝિટિવ અનુભવ પ્રિય પર એક સારા પ્રભાવ પાડે છે અને જ્યારે પણ તમે ખુશ રહો છો ત્યારે પણ તેને બિઝનેસને અન્ય લોકો સાથે પણ શેર સાચે જાણે છે અને તમારા બિઝનેસની પ્રોડક્ટ અને બીજાને પણ સુધી પહોંચાડે છે અને એ પડતર એ પડવાને પ્રેરણા આપે છે. અને ફક્ત ફાયદા માટે જ નહીં પરંતુ તેને વૈશ્વિક સંલગ્ન બનાવવા માટે પણ જો દબાણ વગર પણ એ જ મિત્ર સાથે સંવાદ કરે છે અને તે સેવાને પણ યાદ રાખે છે અને આ પરિવારને સાથે આપે છે. ચોથી ટીપ, local SEO. આજે તમારી વેબસાઇટ પર તમારા બિઝનેસને લોકલ સર્ચ અને ઓપ્ટિમાઇઝેશન કરવું એટલું જ જરૂરી છે જે તમારે દુકાનના બોર્ડ પર લોકલ ફોન નંબર અને લોકેશન લખો છો ને જો તમે જો તમે અમદાવાદના શ્રેષ્ઠ મેન્યુફેક્ચરિંગ હોવ તો જેથી જેવી રીતે સર્ચ કરે છે શ્રેષ્ઠ મેન્યુફેક્ચરિંગ એવી રીતે જ મળી શકે છે તમારું મેન્યુફેક્ચરિંગ, તો તમે સાચી દિશામાં માર્કેટિંગ છો, ને કે તમે સાચી દિશામાં માર્કેટિંગ નથી. તમારા વ્યવસાય માટે લોકો સુધી લાવવા માટે તમે જરૂરી છે કે શોધી શકાય છે. ગૂગલ my business પર તમારે local SEO એનો અર્થ એ છે કે પ્લેટફોર્મ પર તમારે તમારું બિઝનેસનું પાર્ટનર રજિસ્ટ્રેશન, તો તમે ત્યાં લોકલ શોધ લિસ્ટમાં બનાવતા રહેશો. અને જ્યારે પણ તમારા શહેરમાં શ્રેષ્ઠ રેસ્ટોરન્ટ અને તમારા ગામડામાં શ્રેષ્ઠ હેલ્થકેર શોધો છો ત્યારે તમારું નામ આગળ આવશે. લોકલ એસઈઓનો ફક્ત વેબસાઇટ કે ગૂગલ પર જ ફાયદો નથી, પરંતુ તમારી આસપાસના ગ્રાહકો વધુ જોડવામાં મોકો આપે છે અને તમારા બિઝનેસમાં લોકોને સૌથી તે જ સરળ હોય છે તમારે વેબસાઇટ પર હોય હોવી જોઈએ. તમારા બિઝનેસના ફોટો, સરનામું, ટેલિફોન નંબર અને પ્રાતિક વિના ગૂગલ પર દેખાડવામાં કદાચ કઠિન હોઈ શકે છે, પરંતુ તેથી ગૂગલમાં બિઝનેસમાં સમાન રાખો અને તમારા બિઝનેસના સ્થાન પર લોકલ એસઈઓની જરૂર પડે છે અને આ પ્રમાણે તમારે ઉપલબ્ધ વસ્તુ માટે local SEO ખરીદવા માટે વધી શકે છે. ટિપ્સ વધુ સારા બનાવવા માટે હું તમને એક પુસ્તકની ભલામણ કરું છું અને તેના દ્રષ્ટિકોણને સંપૂર્ણ રીતે બદલાવી શકાય છે. ફંડામેન્ટલ માર્કેટિંગ વિશે એક અદૃશ્ય પુસ્તક છે માર્કેટિંગ મેનેજમેન્ટ, જેના લેખક છે Philip Kotler. આ પુસ્તક આપણે સમજવા માટે કેવી રીતે માર્કેટિંગ મેનેજમેન્ટ અને વ્યવસાય માટે પણ વ્યવસાય માટે તેમ છતાં પણ સ્થાનિક બિઝનેસની અનુકૂળતે તે જ રીતે ઉપયોગી બનાવ્યું છે. અને Philip Kotler એક શ્રેષ્ઠ માસ્ટર છે અને આ પ્રકારે પુસ્તકને વધુ બધી જ મજબૂત મૂળભૂત રીતે પરિચય આપ્યો છે અને બિઝનેસને વિકાસવા માટે મહત્વપૂર્ણ છે. તમારા બિઝનેસને નવી દિશા આપવા માટે અને એક સસ્તો સ્ત્રોત છે. આ પુસ્તક માર્કેટિંગ મજબૂત બનાવવા માટે સંપૂર્ણ રીતે દ્રષ્ટિકોણ આપે છે અને આ બિઝનેસને કેવી રીતે અસરકારક પરિણામ પણ મેળવી શકાય છે અને તે પણ સમજાવે છે. આ પુસ્તક ખરીદવા માટે ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપી છે, ત્યાંથી તમે લઈ શકો છો. આજે અમે જાણી લીધું કે કેટલાક ચુસ્ત અને સરળ માર્કેટિંગ સ્ટ્રેટેજી છે જે પોતાના બિઝનેસને અનુભવી અનુભવે છે અને સ્થાનિક બિઝનેસને વિજય પર બનાવી શકે છે. તે સમજી શક્યા હોય તો આ ટીપને ક્યારે ક્યાં સુધી તમારા બિઝનેસમાં નવું મારો લાવી શકે છે. અને હવે તો તમે શું કરશો, શું કરવું છે તે તમારા ધ્યાનમાં આવ્યું છે ને તમે આ ટીપને યાદ કરી અને તમે બીજા દિવસે અપ્લાય કરી શકો છો. અમારા આગામી વિડીયોની વાત કરીશું બિઝનેસની સફળતા માટે મજબૂત ટીમ બનાવવા બનાવવાની મહત્વ બનાવવાનું મહત્વ.
તમે આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે લાઈક કરો, શેર કરો અને બિઝનેસ ટીપ અને માર્ગદર્શન માટે અમારી યુટ્યુબ ચેનલને Gujarati Business Classને સબસ્ક્રાઈબ કરો અને હા, અમારા બીજા વિડીયો જોવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.